ચાલો મિત્રો નમસ્કાર. તો આજનો વીડિયો સ્પેશિયલ કેમેસ્ટ્રીવાળા મિત્રો માટે છે, કારણ કે દરેક વિડીયોની અંદર જેટલા પણ અત્યાર સુધી મેં મૂક્યા છે દરેક વિડીયોમાં કેમેસ્ટ્રીવાળા વિદ્યાર્થી મિત્રોની એટલી કમેન્ટ્સ આવતી કે સર કેમેસ્ટ્રી માટે વીડિયો લાવો, કેમેસ્ટ્રી માટે વીડિયો લેક્ચર શરૂ કરો, કેમેસ્ટ્રી માટેની વેકેન્સી શું છે, સિલેબસ શું છે, બધી જ વસ્તુ જે છે તે લગાતાર કોન્સ્ટન્ટ બધા જ મિત્રોની કમેન્ટ્સ આવતી હતી. તો આજે એ જોઈને મેં એવો પ્રયત્ન કર્યો છે કે એક વીડિયો બનાવું જેમાં તમે બધી વસ્તુ ક્લેરિફાય કરી શકો મિત્રો, બરોબર? તો આજે આપણે વાત કરીશું મિત્રો ત્રણે ત્રણની, પરંતુ ખાસ એમાં સૌથી વધારે લેબોરેટરી આસિસ્ટન્ટની વાત કરીશું, બરોબર? સૌથી પહેલાં મિત્રો આપણે વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં જે લોકોને પણ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની બાકી હોય તે ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને શોર્ટ નોટિફિકેશન માટે ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરી લો અને ટેલિગ્રામ ચેનલની લિંક, જેમાં હું PDF ફોર્મેટના મટીરિયલ શેર કરતો હોઉં છું, ટેસ્ટ મૂકતો હોઉં છું, મેથેમેટિક્સના લેક્ચર ઓલરેડી 12-13 મુકાઈ ગયા છે, તેની ટેસ્ટ મૂકતો હોઉં છું. તો તે ચેનલમાં જોઈન થવા માટે મને ઇન્સ્ટાગ્રામ પર મેસેજ કરો અથવા વિડીયોના કમેન્ટમાં લખો, એટલે હું તમને લિંક પ્રોવાઈડ કરી આપીશ. તો મિત્રો સૌથી પહેલાં આપણે વાત કરીએ મિત્રો વેકેન્સીની. જો મિત્રો કેમેસ્ટ્રીવાળા વિદ્યાર્થીઓની સંખ્યા વધારે છે, કેમેસ્ટ્રીમાં ફોર્મ ભરવાની પણ સંખ્યા વધારે છે મિત્રો, બરોબર? તો સૌથી વધારે ફોર્મ તો કેમેસ્ટ્રીમાં જ ભરાયા છે 110%, કારણ કે એમ પણ કોલેજની અંદર માઇક્રો, ઝૂ, બોટની, મેથેમેટિક્સ આ બધા કરતાં કેમેસ્ટ્રીની સંખ્યા વધારે હોય છે, બરોબર મિત્રો? ચાલો તો આપણે શરૂ કરીએ સૌથી પહેલાં વેકેન્સીથી. મિત્રો વેકેન્સીની વાત કરીએ તો વેકેન્સીમાં આપણે કેમેસ્ટ્રીમાં સ્પેશિયલ ત્રણ અલગ અલગ વેકેન્સી છે, જેમાં લેબોરેટરી ટેકનિશિયનની વાત કરીએ તો લેબોરેટરી ટેકનિશિયનમાં મિત્રો કુલ 29 વેકેન્સી છે, જે વધારે જ કહેવાય મિત્રો, ઓછી ના કહેવાય, કારણ કે માત્ર ને માત્ર કેમેસ્ટ્રીવાળા જ લોકો હશે અહીંયા. અહીં ફિઝિક્સ, બાયો, ઝૂલોજીવાળા કે માઇક્રોવાળા કોઈ પણ નહીં હોય, માત્ર કેમેસ્ટ્રીવાળા છે. એ સિવાય લેબોરેટરી આસિસ્ટન્ટની વાત કરીએ તો એની કુલ 13 વેકેન્સી છે, બરોબર? અને સાયન્ટિફિક આસિસ્ટન્ટ કેમેસ્ટ્રી જૂથ છે, જે સુપર ક્લાસ 3 સમકક્ષ 2800નો ગ્રેડ પે ધરાવે છે, બરોબર? તો તેની કુલ 7 વેકેન્સી છે મિત્રો. સાયન્ટિફિકની અંદર 49,000 સમથિંગ સેલેરી રહેશે મિત્રો, 49,600 સમથિંગ રહેશે, બરોબર? પછી લેબોરેટરી આસિસ્ટન્ટની અંદર 26,000ની આજુબાજુ સ્ટાર્ટિંગ રહેશે મિત્રો, 26,000, બરોબર? અને લેબોરેટરી ટેકનિશિયનની અંદર 40,600 જેવી સેલેરી રહેશે મિત્રો, બરોબર? 40,600 જેટલી. હવે મિત્રો તો કુલ જોઈએ તો 42 ને 50 જેવી ટોટલ વેકેન્સી છે, બરોબર? માત્ર કેમેસ્ટ્રીવાળા માટે કુલ વેકેન્સી કેટલી છે? 50 જેવી વેકેન્સી છે, બરોબર? અને 50 જેવી વેકેન્સીની અંદર બહુ બધા ફોર્મ ભરાણા હશે મિત્રો, પણ જનરલ બીજી ભરતી કરતાં અહીંયા ઓછા ફોર્મ ભરાણા હશે. હવે મિત્રો એના સિલેબસની વાત કરીએ મિત્રો, તો હજુ ઓફિશિયલ સિલેબસ જે છે એ ડિક્લેર થયો નથી, બરોબર? ઓફિશિયલ સિલેબસ હજી આવ્યો નથી. ગૌણ સેવા પસંદગી બોર્ડ સાથે વાત થઈ હતી તો તેઓએ જણાવ્યું છે કે આવતા 1થી 2 વીકની અંદર, બરોબર, સિલેબસ જે છે અમે ડિક્લેર કરી આપશું. તો હાલ જે સિલેબસ જે છે તે મિત્રો જૂની એક એક્ઝામનો છે, બરોબર? તો આપણે હાલ જ્યાં સુધી નવો સિલેબસ ના આવે ત્યાં સુધી જૂના સિલેબસને અનુસરશું, બરોબર? હવે મિત્રો અહીંયા આપણે લેબટેક, લેબ આસિસ્ટન્ટ અને સાયન્ટિફિક આસિસ્ટન્ટની વાત કરીએ તો તેમાં સૌથી પહેલાં સાયન્ટિફિક આસિસ્ટન્ટ માટે એક બુક હું તમને જે છે એ રેફર કરીશ, જે આઉટ સ્ટેટની છે મિત્રો, બરોબર? આ જે છે એ હાલ ગુજરાતની નથી, બીજા સ્ટેટની છે, પરંતુ કેમેસ્ટ્રી કોઈ પણ સ્ટેટની અંદર લઈ લો, કેમેસ્ટ્રી સબ્જેક્ટ એવો જ રહેવાનો છે, સ્ટેટ વાઇઝ તેમાં ચેન્જ થઈ શકે નહીં મિત્રો, બરોબર? તો આ બુક જે છે તે તમે એક્ઝામ ઇન્સ્પેક્ટ કરીને એક સાઇટ આવશે મિત્રો, તમે તમારી જાતે સર્ચ કરી શકો છો, તેની પરથી તમને મળી રહેશે. જેની અંદર થિયરી હોવી જરૂરી છે મિત્રો, માત્ર એમસીક્યુ બેઝ વાંચીને કોઈ ફાયદો નથી મિત્રો. સાયન્ટિફિક આસિસ્ટન્ટની જ બુક સ્પેશિયલ બનાવેલી છે આ લોકોએ, બરોબર? અને એની સાથે 2000+ એમસીક્યુ પણ આપેલા છે, થિયરી પ્લસ એમસીક્યુ છે મિત્રો. માત્ર ને માત્ર સાયન્ટિફિક આસિસ્ટન્ટ માટેની આ બુક બનેલી છે, જે લેબોરેટરી ટેકનિશિયનમાં થોડા ઘણા પોઈન્ટ કવર કરી શકે છે મિત્રો. સમજાઈ ગયું મિત્રો? તો સાયન્ટિફિક આસિસ્ટન્ટની જેટલી વેકેન્સી છે, બરોબર, એમાં જેટલા લોકો એપ્લાય કર્યું છે, બરોબર, તો એને રીડિંગ કરવા માટે સૌથી પહેલાં વાત કરીએ તો 60 માર્કનું મેથેમેટિક્સ અને રિઝનિંગ જે હું તમને તૈયાર કરાવી દઈશ, બરોબર મિત્રો. ઓલરેડી 12થી 15 લેક્ચર અપલોડ થઈ ચૂક્યા છે, જે લોકોએ નથી જોયા તે સાથે સાથે કરતા જાઓ, કારણ કે મિનિમમ 2000 વિદ્યાર્થીઓ રેગ્યુલર લેક્ચર અટેમ્પ કરે છે, લેક્ચર જોવે છે, તેના પરથી નોટ્સ બનાવે છે, નોટ્સના ફોટા પણ મને મોકલે છે અને રાતે રિવિઝન કરીને બીજા અથવા ત્રીજા દિવસે ટેસ્ટ પણ આપે છે, બરોબર મિત્રો. ચાલો આ વિડીયો છેલ્લે સુધી જોજો મિત્રો, કારણ કે આમાં તમારે બહુ બધી માહિતી જે છે મેં કવર કરી છે, બહુ બધું કામ કર્યું છે. 60 માર્કનું મેથ્સ રિઝનિંગ હું કરાવી દઈશ, પછી આગળનું 30 માર્કનું જે છે તે બંધારણ જે છે તે પણ હું કરાવી દઈશ, એ સિવાય કરંટ અફેર્સની હું ટ્રાય કરીશ અને ગુજરાતી ઇંગ્લિશ કોમ્પ્રિહેન્સિવ માટે પણ હું ટ્રાય કરીશ. તો કુલ 90 માર્ક જે છે તે તો હું તમને કરાવી દઈશ સાયન્ટિફિક આસિસ્ટન્ટ, લેબોરેટરી ટેકનિશિયન અને લેબોરેટરી આસિસ્ટન્ટ માટે 60 પ્લસ 30 90 માર્કનું હું કરાવી દઈશ. બાકીનું વધે છે 120 માર્કનું, બરોબર. તો મિત્રો સમયના અભાવે હું બધું તમને કરાવી નહીં શકી, પરંતુ લેબોરેટરી આસિસ્ટન્ટ, લેબોરેટરી ટેકનિશિયન માટે હું ટ્રાય કરી શકું. હું તમને 100% ગેરંટી ન આપું, પણ હું ટ્રાય કરી શકું કે હું લેક્ચર લઈને આવું. બાકી સાયન્ટિફિક આસિસ્ટન્ટમાં જો મિત્રો બીએસસી એમએસસી જેટલું લેવલ થોડું હાઈ છે મિત્રો, આથી તમારે આ નોટ્સ, આ બુક તમે ઓર્ડર કરી દો, અથવા તમને આ બુક મેં જોઈ નથી મિત્રો, માત્ર મેં ઉપર નેટ પર ખાલી ફ્રન્ટ પેજ જોઈને હું તમને રિફર કરું છું, કોઈ કાલ સવારે મને ના કહેવા જોઈએ, બરોબર. જો તમને ફાવે તો આ નોટ્સ, આ બુક ઓર્ડર કરી લો, અંદાજિત 400 રૂપિયાની આજુબાજુ આવશે, 400થી 500 રૂપિયાની, અને સાયન્ટિફિક આસિસ્ટન્ટ માટે રીડિંગ સ્ટાર્ટ કરી દો, બરોબર.
લેબોરેટરી ટેકનિશિયનનું મિત્રો બાકી રાખશું. હવે મિત્રો આપણે અહીંયા લેબોરેટરી આસિસ્ટન્ટ માટેનો સિલેબસ અને એના માટેનો સોર્સ, બુક્સ ને બધી વસ્તુ હું અહીં લઈને આવ્યો છું, એ આપણે ચેક કરશું, બરોબર મિત્રો? હવે મિત્રો પહેલાં સિલેબસ જે છે તેના ટોપિક્સ જે છે આ ટોપિક્સ ઉપર નજર કરી લઈએ, પછી આપણે એના સોર્સ ઉપર જઈશું, બરોબર મિત્રો? પછી એના સોર્સ ઉપર જઈશું. ચાલો હવે સિલેબસની અંદર કયા કયા પ્રકારના જે છે તે ટોપિક્સને કવર કર્યા છે તેની ઉપર નજર કરીએ મિત્રો. તો જો મિત્રો ફંડામેન્ટલ્સ ઓફ ઓર્ગેનિક રિએક્શન, મિત્રો પ્રોનાઉન્સિએશનમાં મારે ભૂલ થઈ શકે, હું મેં કેમેસ્ટ્રીનો સ્ટુડન્ટ નથી એટલે બરોબર એટલું ચલાવી લેજો. ફંડામેન્ટલ્સ ઓફ ઓર્ગેનિક રિએક્શન, બરોબર, જેની અંદર અલગ અલગ વસ્તુઓ આપેલી છે, હેલોજેનિક ને અલગ અલગ આલ્કલાઇન ને બરોબર, એવા અલગ અલગ ટોપિક આપેલા છે, જે હું ડિટેલમાં નહીં જાઉં, માત્ર હેડલાઇન જ વાંચીશ, બરોબર. ત્યારબાદ આલ્કેન્સ છે, જેની અંદર સેચ્યુરેટેડ હાઇડ્રોકાર્બન્સ ને એવા બધા અલગ અલગ ટોપિક કવર કરેલા છે, બરોબર. Fundamentals of organic reaction, alkanes છે, પછી આલ્કેન્સ અને આલ્કલાઇન્સ છે, બરોબર. એ સિવાય થર્મોડાયનેમિક્સ પોઈન્ટ કવર કરી લીધો છે. એ સિવાય મિત્રો એનાલિટિકલ ટેકનિક્સ જે છે જેની અંદર અલગ અલગ પ્રકારનું ક્રોમેટોગ્રાફિક પીએચ મેઝરમેન્ટ હોય, કન્ડક્ટિવિટી હોય, ટર્બિડિટી હોય, આ બધા મિત્રો આ બધા ટોપિક્સ તો આપણને આવડવા જોઈએ, મને પણ આવડે છે, બરોબર. પછી ફિઝિકલ એનાલિસિસ હોય જેમાં સ્પેસિફિક ગ્રેવિટી હોય, મેલ્ટિંગ પોઈન્ટ્સ હોય, બોઇલિંગ પોઈન્ટ્સ હોય વગેરે જેવી બધી વસ્તુ એનાલિટિકલ ટેકનિક્સની અંદર તમને આપી દીધી છે. ત્યારબાદ મિત્રો એનાટોમિક સ્ટ્રક્ચર, આ વસ્તુ પણ કવર કરેલી છે, બરોબર, જેમાં રુથરફોર્ડ હોય, બરોબર, અલગ અલગ બીજા સાયન્ટિસ્ટ હોય જેના નિયમો જે છે, જેના રૂલ્સ જે છે, મોડલ જે છે તે કવર કરી લીધા છે. પોલ્સનો પ્રિન્સિપલ છે, બરોબર, હુન્સનો રૂલ્સ છે, આ બધી વસ્તુ જે છે એ લોકોએ એટોમિક સ્ટ્રક્ચરની અંદર કવર કરી લીધી છે. સમજાય છે મિત્રો? ત્યારબાદ જો હું તમને પહેલાં સિલેબસ કરાવું છું, કારણ કે પછી હું તમને સોર્સના ટોપિક જણાવીશ જેથી તમને આઈડિયા આવે. Classifications of elements and periodics in properties, બરોબર, પેરિયોડિકટી ઇન પ્રોપર્ટીઝ જે છે, બરોબર, એની અંદર આઈયુપીએસી નોમેનકલ્ચરની વાત કરીએ કે અલગ અલગ વસ્તુ, બરોબર, ઇલેક્ટ્રોન અફિનિટી હોય, એટોમિક રેડી હોય, વેલેન્સી હોય, આ બધી વસ્તુ જે છે તેની અંદર આ પોઈન્ટની અંદર કવર કરવામાં આવે, બરોબર. ત્યારબાદ એક્ટિનાઇટ્સ છે, એના પછી organic compounds with functional group of containing nitrogen, નાઇટ્રોજનવાળા જેટલા ગ્રુપ છે તેને પણ એ લોકોએ કવર કરી લીધા છે. મિત્રો આ જૂનો સિલેબસ છે, કદાચ ને નવો સિલેબસ આવે તો કેમેસ્ટ્રી બદલાવાનું નથી, જેમાંથી 90% તો સેમ જ રહેવાનું છે, બરોબર છે મિત્રો? ચાલો હવે ત્યારબાદ આગળ વધીએ મિત્રો, ફંડામેન્ટલ્સ ઓફ ફોરેન્સિક સાયન્સ, ફોરેન્સિકની વેકેન્સી છે એટલે ફોરેન્સિક કવર થવાનું જ છે, બરોબર. Basics principle and significance of forensic science, જેની અંદર મિત્રો અલગ અલગ વસ્તુ જેમાં કે નેચર એન્ડ સ્કોપ ઓફ બાયોકેમેસ્ટ્રીને કવર કરવામાં આવ્યું છે. બાયોકેમેસ્ટ્રીના લિટરેચર હોય, બાયોકેમેસ્ટ્રીની એપ્લિકેશન્સ હોય, સ્કોપ ઓફ બાયોકેમેસ્ટ્રી હોય, આ બધી વસ્તુ કવર કરવામાં આવી છે. ત્યારબાદ કાર્બોહાઈડ્રેટ્સ કવર કરવામાં આવ્યું છે મિત્રો. કાર્બોહાઈડ્રેટ્સની અંદર ક્લાસિફિકેશન હોય, મોનોસેકેરાઇડ્સ ક્લાસિફિકેશન્સ હોય, મોનોસેકેરાઇડ્સ હોય, Structure of pentose and hexose હોય, એનોમેરિક કાર્બન હોય, બરોબર મિત્રો, અલગ અલગ વસ્તુ છે. ડાયસેકેરાઇડ્સની અંદર reducing and non reducing sugar, sucrose, maltose, lactose, આ બધી જ વસ્તુ કવર કરેલી છે. પોલિસેકેરાઇડ્સની અંદર elementary idea of structure of starch and cellulose, આ બંને વસ્તુ કવર કરવામાં, મતલબ કે કાર્બોહાઈડ્રેટ્સ મોસ્ટલી બધું કવર કરી લીધું છે. ત્યારબાદ મિત્રો આપણે જોઈએ તો મેટલ્સ, એલોઇઝ એન્ડ કોરોઝન, આ ત્રણ વસ્તુ કવર કરવામાં આવી છે, બરોબર. એની અંદર પણ અલગ અલગ પ્રકારની મેટલ્સનો અને એનો classifications of alloy, classification of metals, properties of metals, physical properties છે, ડેફિનેશન્સ હોય, આ બધી વસ્તુ કવર કરવામાં આવી છે, બરોબર. ત્યારબાદ મિત્રો સિમેન્ટ જે છે એ ટોપિક પણ કવર કરવામાં આવ્યો છે, જેમાં classification of cements and properties, બરોબર. અને એ સિવાયની મિત્રો અલગ અલગ પદ્ધતિ હોય, પીસીસી, આરસીસી હોય કે પછી setting and hardening of cement હોય, બધી વસ્તુ કવર કરવામાં આવી છે. પોલિમર્સ પણ કવર કરાયો છે મિત્રો, પોલિમર્સને પણ સિલેબસમાં આવરી લેવામાં આવ્યો છે. ત્યારબાદ basics of drugs and formulation analysis જે છે તે કવર કરવામાં આવ્યું છે. વોલ્યુમેટ્રિક એનાલિસિસ, જેમાં એસિડ બેઝ ટાઇટ્રેશન હોય, રેડોક્સ ટાઇટ્રેશન હોય મિત્રો, બરોબર. અલગ અલગ મુદ્દા જે છે એને કવર કરી લેવામાં આવ્યા છે, બરોબર. છેલ્લે મિત્રો ગ્રેવિમેટ્રિક એનાલિસિસ જે છે તે પણ કવર કરી લેવામાં આવ્યો છે, જેની અંદર stability, solubility products, types of precipitation, precipitation પૂછવામાં આવ્યું છે, પ્રેસિપિટેશન્સની ટેકનિક જે છે તેને પણ કવર કરી લેવામાં આવી છે મિત્રો. મિત્રો તો આ SYLLABUS છે. હવે તમે જોવો ને તો આ બધું આપણે એક પ્રકારે જોઈ તો આપણા 11 12thની અંદર ભણી ચૂક્યા છીએ મિત્રો. મોટા ભાગનું 11 12thની અંદર આપણે ભણી ચૂક્યા છીએ, બરોબર. અને કોઈ કોઈ ટોપિક એવા હશે કે જે બીએસસીમાંથી લેવામાં આવ્યા છે મિત્રો. આ લેબોરેટરી આસિસ્ટન્ટ જે છે એની માટેની વાત કરું છું મિત્રો, બરોબર. લેબોરેટરી આસિસ્ટન્ટનો SYLLABUS છે. સાયન્ટિફિક આસિસ્ટન્ટ માટે મેં તમને એક બુક રિફર કરી દીધી. લેબોરેટરી ટેકનિશિયન હાલ બાકી રાખો. કેમેસ્ટ્રી ગ્રુપના લેબોરેટરી આસિસ્ટન્ટ માટે જે છે તેની વાત કરીએ, લેબોરેટરી ટેકનિશિયનને બાકી રાખો. તો મિત્રો આપણે સૌથી પહેલાં વેકેન્સી જોઈ, ત્યારબાદ SYLLABUS જોયો. હવે જે છે એ મિત્રો આપણે એનો સોર્સ જોઈશું કે કઈ બુક્સમાંથી કરવું. મિત્રો મારું જેવું કાંઈ પણ એનાલિસિસ છે તે પ્રમાણે હું કહું છું, આ કોઈ ઓફિશિયલી નથી, બરોબર. એનાલિસિસ મારું જે છે, બરોબર, તે બેઝ પરથી હું કહું છું તમને. હવે મિત્રો સોર્સની અંદર જોઈએ તો 11 12thની એનસીઈઆરટી લેબોરેટરી આસિસ્ટન્ટ માટે બેસ્ટ સોર્સ છે મિત્રો, બરોબર. લેબોરેટરી આસિસ્ટન્ટ માટે 11 અને 12thની જે એનસીઈઆરટી છે, બરોબર, એ બેસ્ટ સોર્સ છે મિત્રો, બરોબર? આ આપણે જો વાંચીશું તો એમાંથી મિત્રો 80થી 85% જેટલા ટોપિક્સ જે છે કવર થઈ જશે, બરોબર? હવે હું તમને એના ટોપિક્સ વચાવું. અહીંયા જે મેં ઇન્ડેક્સ મૂકી છે મિત્રો એ 11thની છે. 11thની કેમેસ્ટ્રી જે છે એનો પાર્ટ 1 અને પાર્ટ બી બંને કવર કરી લીધા છે મિત્રો, બરોબર? હવે એની અંદર તમે ચેક કરી શકશો કે કઈ રીતે કેટલી કેટલી વસ્તુ આપણને સિલેબસમાં આપી છે તે એનસીઈઆરટીની અંદર કવર થઈ જશે, બરોબર? હવે એમાં પાર્ટ કેમેસ્ટ્રીના 11thની અંદર પાર્ટ 1થી સ્ટાર્ટ કરીએ તો, બરોબર, બેઝિક્સ કોન્સેપ્ટ ઓફ કેમેસ્ટ્રી મિત્રો, બરોબર? જેમાં નેચર્સ ઓફ મેટર આપણને સિલેબસની અંદર પૂછી લીધો છે, બરોબર? પછી એટોમિક થિયરી મિત્રો એની અંદર મેં તમને હમણાં યાદ કરાવ્યું એ પ્રમાણે સિલેબસની અંદર એટોમિક થિયરીને પણ પૂછી લીધી છે, બરોબર? ત્યારબાદ જોઈએ તો એટોમિક અને મોલેક્યુલર માસીસ છે તેને પણ કવર કરી લીધો છે. તો આ જોઈએ તો આ બંને ટોપિક જે છે એ આપણને એનસીઈઆરટીમાંથી મળી રહેશે, બરોબર? ત્યારબાદ મિત્રો આગળ જઈએ તો સ્ટ્રક્ચર ઓફ એટોમ, એટોમ આખો એક ટોપિક યુનિટ આખું કવર કરી લીધું છે સિલેબસમાં, બરોબર? એટોમિક કરીને આપેલું છે, જેની અંદર મોડેલ્સ આપેલા છે, સબ એટોમિક પાર્ટિકલ્સ પણ આપેલા છે. પછી જો આ બોહર્સનો મોડેલ જે છે તે પણ આપણને બેઠો એમાં પૂછેલો છે. Quantum mechanic model of atom એ પણ આપણને પૂછ્યું છે. તો મિત્રો આ પણ આખે આખું જે યુનિટ 2 જે છે આખે આખું બેઠું પૂછી લીધું છે. એનસીઈઆરટીનો આ જે છે ઇન્ડેક્સ છે મિત્રો, બરોબર? Classifications of elements and periodicity in properties, બરોબર? પ્રોનાઉન્સિએશનમાં મારે મિત્રો થોડી ડિફિકલ્ટી રહેશે. જો મિત્રો આ જે છે એલિમેન્ટ્સવાળો આ પણ આખો મુદ્દો જે છે એ આપણને પૂછી લીધો છે સિલેબસની અંદર. તો આપણે આ ક્યાં વાતથી વાંચીશું મિત્રો? એનસીઈઆરટીમાંથી વાંચીશું. સમજાય છે મિત્રો? આખે આખા ટોપિક પૂછી લીધા છે. ત્યારબાદ મોલેક્યુલર સ્ટ્રક્ચર આપણને પૂછી લીધું છે મિત્રો. આમાંથી થોડા એક બે ટોપિક જે છે આપણે કવર કરવાના છે, બરોબર? એમાં હાઇડ્રોજન બોન્ડિંગ આપણને પૂછી લીધો છે, બરોબર? ત્યારબાદ સ્ટેટ ઓફ મેટર્સ જે છે એમાં થર્મલ એનર્જી મિત્રો, થર્મલ એનર્જી થર્મોડાયનેમિક્સ પણ પૂછી લીધો છે અને થર્મલ એનર્જી પણ પૂછી છે, બરોબર? કાઇનેટિક મોડ્યુલ થિયરી ગેસીસ એ પણ પૂછી લીધો છે મિત્રો. આ બંને ટોપિક છે. થર્મોડાયનેમિક્સ જે છે આખું ચેપ્ટર આખે આખું આપણને થર્મોડાયનેમિક્સ જે છે તે પૂછી લીધું છે મિત્રો. સમજાય છે? જો મિત્રો વિડીયોને છેલ્લે સુધી જોજો, કામની વસ્તુ છે, બરોબર? ઇક્વિલિબ્રિયમ જે છે તે પણ પૂછ્યું છે, પણ થોડું ઘણું પૂછ્યું છે, બરોબર? હવે મિત્રો એની અંદર ઇક્વિલિબ્રિયમની અંદર જોઈએ તો એસિડ, બેઝ અને સોલ્ટ આ આખે આખો ટોપિક આપણને જે છે પૂછ્યો છે, બરોબર? ત્યારબાદ એની નીચે આપેલો છે આયોનાઇઝેશન ઓફ એસિડ બેઝ, તે પણ આખો પૂછી લીધેલો છે. બફર સોલ્યુશન પણ પૂછાયું છે, બરોબર મિત્રો? આ બધી વસ્તુ પૂછેલી છે, મતલબ કે એનસીઈઆરટીમાંથી જ મોટા ભાગની વસ્તુ કવર કરવામાં આવી છે. સમજાય છે મિત્રો?
ત્યારબાદ રેડોક્સ રિએક્શન જે છે તે પણ મિત્રો પૂછેલું છે, એની અંદર પણ ઓક્સિડેશન નંબરને એવી બધી વસ્તુ કવર કરવામાં આવી છે. હાઇડ્રોજનની વાત કરીએ, બરોબર, હાઇડ્રોજનની અંદરથી આપણને થોડું ઘણું પૂછેલું છે મિત્રો. હવે એલિમેન્ટ્સની અંદર મિત્રો આ બધી વસ્તુ છે, આ તમે તમારે તમારી જાતે ચેક કરવાની રહેશે કે કઈ કઈ વસ્તુ પૂછેલી છે, કારણ કે જોઈએ તો આલ્કલાઇન આપણને પૂછેલું છે, બરોબર, અને આલ્કેન્સ પણ પૂછેલું છે. ત્યારબાદ મિત્રો પી બ્લોક એલિમેન્ટ્સ પણ આપેલું છે, એમાંથી થોડું ઘણું છે મિત્રો, તમારી રીતે ચેક કરી લેજો. ઓર્ગેનિક કેમેસ્ટ્રીની વાત કરીએ તો નોમેનક્લેચર ઓફ ઓર્ગેનિક કમ્પાઉન્ડ્સ, બરોબર, IUPAC ને એ બધું પૂછેલું છે, એ પણ તમે નજર કરી લેજો મિત્રો. ત્યારબાદ આપણે આગળ જઈએ તો હાઇડ્રોકાર્બન્સની વાત કરીએ મિત્રો, તો એની અંદર આપણો આખો ટોપિક આલ્કેન્સ, બરોબર, આલ્કેન્સ પૂછેલો છે ને આલ્કલાઇન્સ આ આખું શરૂઆતની અંદર જ પૂછેલું છે મિત્રો, જો ભૂલાય નહીં. આ આખે આખું બેઠું ચેપ્ટર જે છે એ તમારે કરી લેવાનું રહેશે એનસીઈઆરટીમાંથી. સમજાય છે મિત્રો કે નથી સમજાતું? મિત્રો લેબોરેટરી આસિસ્ટન્ટની એક્ઝામ માટે એનસીઈઆરટી ઇનફ રહેશે મારા ખ્યાલ પ્રમાણે, બરોબર. ત્યારબાદ મિત્રો પોલ્યુશન એવું બધું છે, water pollution, soil pollution, industrial waste તે પણ આપણને પૂછેલો છે. તો મિત્રો અહીંયા આપણે આ જે કાંઈ સમજ્યા, બરોબર, આ આખે આખો જે એનસીઈઆરટીનો સિલેબસ જે છે તેમાંથી મોટા ભાગના ટોપિક્સ જે છે તે તમને સિલેબસની અંદર કવર કરવામાં આવ્યા છે. તો હું માનું છું ત્યાં સુધી તમારે મિત્રો સિલેબસને સામો રાખવાનો છે, બરોબર, સિલેબસને નજર સામે રાખશો અને તમારો સોર્સ એટલે કે એનસીઈઆરટીને માંથી રીડિંગ કરવાનું સ્ટાર્ટ કરી દો. લેબોરેટરી આસિસ્ટન્ટમાં મિત્રો જો તમારે પાસ થવું હોય તો સ્ટાર્ટિંગ તમે કરી દો એનસીઈઆરટીથી, બરોબર. એનસીઈઆરટી 11 12thની મિત્રો જેટલા ટોપિક્સ તમને અહીંયા નથી આપેલા, બરોબર, જેટલા ટોપિક્સ તમને નથી આપે એટલા ટોપિક્સ તમારે મિત્રો કરી લેવાના છે ટ્વેલ્થમાંથી. ટ્વેલ્થની એનસીઈઆરટી જે છે તેમાંથી પણ ઘણી બધી વસ્તુ કવર કરવામાં આવી છે. જે ટોપિક્સ તમને સિલેબસના નથી મળતા, બરોબર, તે તમે ટ્વેલ્થની એનસીઈઆરટીમાંથી ટ્રાય કરજો. ઇલેવન્થમાંથી મોટા ભાગનું પૂછ્યું છે મિત્રો, ત્યારબાદ ટ્વેલ્થમાં ને તો પણ ના મળે, બરોબર, તો તમારે બીએસસીમાંથી કરવાના છે. સમજાય છે મિત્રો? ઓકે, કેમેસ્ટ્રીવાળા મિત્રો માટે આજે આપણે આટલું ડિસ્કસ કર્યું. વેકેન્સી ટોટલ ત્રણે ત્રણ વેકેન્સી થઈને 50 વેકેન્સી બને છે મિત્રો. 50 વેકેન્સીમાંથી સાયન્ટિફિક આસિસ્ટ બધાના સેલેરી બેઝડ પણ આપણે જોઈ લીધા છે મિત્રો. ત્યારબાદ સાયન્ટિફિક આસિસ્ટન્ટ માટે એક બુક પણ મેં રિફર કરી દીધી છે. લેબોરેટરી ટેકનિશિયનની હાલ આપણે બાકી રાખવાની છે, બરોબર. અને આ બુકની કિંમત અંદાજિત 400 રૂપિયા આજુબાજુ છે, તે જે તમારો 120 માર્કનો સિલેબસ કવર કરાવશે. ત્યારબાદ 90 માર્ક્સમાં મિત્રો 60 માર્કનું મેથેમેટિક્સ આવે છે, બરોબર, જે હું તમને કરાવી દઈશ મેથ્સ રિઝનિંગ. અને એ સિવાયના 4 સબ્જેક્ટ જે છે જે 30 માર્કના છે તે પણ હું કરાવી દઈશ. તો તમારે માત્ર 120 માર્કનું હાથે કરવાનું રહેશે. સિલેબસ આપણે આખો આખો ડિસ્કસ કરી લીધો છે મિત્રો. ત્યારબાદ સિલેબસ પરથી સોર્સ પણ આપણે ડિસ્કસ કરી લીધો છે. ચાલો મિત્રો, જે છેલ્લે મિત્રો રહ્યા છે, છેલ્લે સુધી વીડિયો જોયો છે, ખરેખર જેને પાસ થવું છે તેણે જોયો જ હશે, અને જેને માત્ર ઉપર છેલ્લું જોવાનું તે એ લોકોએ જોઈ લીધું. છેલ્લે જોયો છે તે વિદ્યાર્થી મિત્રો કમેન્ટ કરશે કે શું લેબોરેટરી આસિસ્ટન્ટ માટે લેક્ચર, વીડિયો લેક્ચરની સિરીઝ લઈને હું આવું? જો તમારી 100થી ઉપરની કમેન્ટ્સ આવશે મિત્રો તો હું ટ્રાય કરી વીડિયો લેક્ચર સિરીઝ, તો હું ટ્રાય કરીશ. તો બધા જ મિત્રો કમેન્ટ કરો જે જે લોકોને વીડિયો લેક્ચરની સિરીઝ જોતી હોય તે, બરોબર? તો આજ માટે આટલું જ. જય હિન્દ.